Junagadh જિલ્લાના સંત કરસન બાપુ સોનલ બીજની સૌને શુભેચ્છા પાઠવતા કરસન બાપુને સાંભળીએ. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
સૌને સોનલ બીજની ખૂબ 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 શુભેચ્છા. જય સોનલમાં. આપણે સૌ જાણીએ છીએ કે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મઢડા ગામે એક ચારણ પરિવાર કે જેના કુળ ઋષિ શિવ છે, જે હમીરભાઈ માણસુરભાઈ મોડ અને એના ધર્મપત્ની રાણબાઈને ત્યાં આઠ એક ઓગણીસો ચોવીસ વિક્રમ સંવંત ઓગણીસો એસી પોષ સુદ બીજ રાતે સાડા આઠ વાગે મંગળવારે સૌનું મંગલ કરવા માટે એક જ્યોત પ્રજ્વલિત થાય છે. પાંચમા સંતાન તરીકે માં સોનબાઈનો જન્મ થાય છે અને એ દેવી તત્વ, એ દેવી શક્તિ ધીરે ધીરે વિસ્તારથી વિશ્વ સુધી એમની હકારાત્મકતા, એમની આધ્યાત્મિકતા, એમની પવિત્રતા, એમની સાત્વિકતાનું એક પ્રયાણ થાય છે અને પૂરા વિશ્વને, પૂરા વિસ્તારને માં સોનલના આશીર્વાદ મળતા થાય છે. અને આજે એમનો જન્મદિવસ છે. આજે પોષ સુદ બીજ છે, માં સોનલની બીજ છે. આપણે સૌ જાણીએ છીએ કે આમ પણ સોરઠની ધરતી, સૌરાષ્ટ્રની ધરતી એ શક્તિ ને પ્રજ્વલિત કરતી છે. વાત બજરંગદાસ બાપાની હોય, જલારામ બાપાની હોય, ગીગા બાપાની હોય, મંગલનાથ બાપુની હોય, દેવાયત બોદરની હોય, ખૂણે ખૂણે સૌરાષ્ટ્રમાં વિશ્વ કલ્યાણ માટે, વિસ્તાર કલ્યાણ માટે, ધર્મ અને રાષ્ટ્રના કલ્યાણ માટે આવી દેવી શક્તિઓ અવારનવાર પ્રજ્વલિત થાય છે, જન્મ લે છે અને આપને યોગ્ય દિશા આપે છે. અને એવા આપણા સોનલમાના ચરણોમાં વંદન કરીએ કે હે માં, વૈશ્વિક સ્તરે વિસ્તારની દ્રષ્ટિએ અમારા સૌ ઉપરમાં અમે કર્મના સિદ્ધાંત ઉપર કર્મ કરતા રહીશું, માના આશીર્વાદ મળતા રહીએ એવા માના ચરણોમાં વંદન. આપણે સૌ એ પણ જાણીએ છીએ કે સત્યાવીસ અગિયાર ઓગણીસો ને ચિમોતેરમાં માં આપણી આપણાથી સ્વધામમાં જતા રહીએ છે, પણ મારું સ્પષ્ટ માનવું છે કે માં માત્ર શરીરથી જાય છે, એમના આશીર્વાદ, એમની શક્તિ, એમનું દેવી તત્વ આજે પણ અખંડ છે, પ્રજ્વલિત છે અને મઢડામાં જ્યારે જ્યારે જઈએ ત્યારે એનો અહેસાસ પણ થાય છે. માને ફરી એના ચરણોમાં વંદન કરીએ કે હે માં, નાના બાળક છીએ, તારા બાળકો છીએ, અમારા ઉપર આશીર્વાદ રાખતા રહેજો. અમે અમારું, વિસ્તારનું, વિશ્વનું અને રાષ્ટ્રનું કલ્યાણ કરીએ એવી શક્તિ માટે હંમેશા હે માં પહેલાની જેમ હકારાત્મક રીતે આશીર્વાદ આપતા રહેજો. જય મા સોનલ, જય મા સોનલ, જય મા સોનલ.